નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. ન્યુયોર્ક કોટન વાયદામાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન ઘટાડા સાથે એકોતેર સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ગત ફેબ્રુઆરી મહિનામાં ન્યુયોર્ક વાયદા વધારા સાથે સો સેન્ટની સપાટીની આસપાસ પહોંચી ગયો હતો. જોકે આ બાદ વૈશ્વિક સ્તરે રૂ ઉત્પાદનના જાહેર થઈ રહેલા અંદાજોની અસરથી એમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. મિત્રો, સ્થાનિક સ્તરે રૂ ગાંસડીના ભાવમાં સતત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. ઓક્ટોબર મહિનામાં રૂ ગાંસડીના ખાંડીય ભાવમાં રૂપિયા સાઠ હજારની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો હતો, જ્યારે હાલ હાલ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા છપ્પન હજાર પાંચસોની સપાટીએ આવી ગયા છે. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી પંદરસો, અમરેલીમાં આઠસો ત્રીસથી ચૌદસો અઠ્યોતેર, સાવરકુંડલામાં તેરસો પચાસથી ચૌદસો બ્યાસી, જસદણમાં તેરસોથી ચૌદસો એંસી, બોટાદમાં બારસો પચીસથી પંદરસો, મહુવામાં તેરસો બાવનથી ચૌદસો એકતાલીસ, કાલાવડમાં તેરસો પચાસથી ચૌદસો ત્રાણું, જામજોધપુરમાં તેરસોથી ચૌદસો એકાણું, વાંકાનેરમાં તેરસોથી ચૌદસો અઠ્યોતેર, મોરબીમાં તેરસો એકાવનથી પંદરસો એકત્રીસ, રાજુલામાં તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, હળવદમાં તેરસો પચાસથી પંદરસો સોળ, વિસાવદરમાં બારસો દસથી ચૌદસો છોતેર, તળાંજામાં ચૌદસો પચીસથી ચૌદસો અઠ્યોતેર, બગસરામાં બારસોથી ચૌદસો ને એકાણું, ઉપલેટામાં બારસોથી ચૌદસો ને એંસી, માણાવદરમાં ચૌદસો દસથી પંદરસો પંચાવન, ધોરાજીમાં તેરસો છવ્વીસથી ચૌદસો છોતેર, ભેસાણમાં બારસોથી ચૌદસો એક્યાસી, ખંભાળિયામાં તેરસો પચાસથી ચૌદસો પાસઠ, ધ્રોલમાં તેરસો વીસથી ચૌદસો સિત્તેર, હારીજમાં તેરસો એંસીથી ચૌદસો પાસઠ, ધનસુરામાં છસોથી તેરસો, વિસનગરમાં તેરસોથી ચૌદસો અઠ્યાસી, કુકરવાડામાં તેરસો સિત્તેરથી ચૌદસો ચોસઠ, ગોઝારિયામાં ચૌદસો સડસઠથી ચૌદસો બાસઠ, હિંમતનગરમાં તેરસો પિસ્તાલીસથી તેરસો ચોરાણું, માણસામાં તેરસોથી ચૌદસો બાસઠ, કડીમાં તેરસોથી ચૌદસો ઓગણચાલીસ, પાટણમાં તેરસો પચાસથી ચૌદસો બોતેર, થરામાં ચૌદસોથી ચૌદસો એકાવન, તલોદમાં ચૌદસો પાંચથી ચૌદસો એકતાલીસ, સિદ્ધપુરમાં તેરસો સત્તાવનથી ચૌદસો ચોરાણું, ડોળાસામાં ચૌદસોથી ચૌદસો બાવન, વડાલીમાં ચૌદસોથી પંદરસો ચૌદ, બેચરાજીમાં બારસો પચાસથી ચૌદસો છવ્વીસ, કપડવંજમાં બારસો પચાસથી તેરસો, વિરમગામમાં બારસો પંદરથી ચૌદસો અડતાલીસ, ચાણસ્મા બારસો એકત્રીસથી ચૌદસો અડતાલીસ, ખેડબ્રહ્મામાં તેરસો પચાસથી ચૌદસો પંચાવન, શિહોરીમાં ચૌદસો થી ચૌદસો પાંત્રીસ, લાખાણીમાં તેરસો સાઠથી ચૌદસો ત્રીસ, સતલાસણામાં તેરસો થી ચૌદસો બાવીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.